હું Janak Dave, full stop news analysis પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે મન કી બાત કરવાના છીએ, તમારા અને નેતાઓના મનની વાત. લોકસભાની ચૂંટણીઓમાં કેવી રીતે સાયકોલોજીકલ યુદ્ધ લડાઈ રહ્યું છે એની અમે વાત કરીશું. કેવી રીતે તમારા મનમાં સવાલો ઊભા કરવામાં આવે છે એ અમે તમને સમજાવીશું. એ પછી અમે ઇલેક્ટોરલ ઇલેક્ટોરલ બોન્ડના કેસની વાત કરીશું. મામલો સુપ્રીમ કોર્ટ અને સીબીઆઈ એસબીઆઈનો છે. એસબીઆઈને તાત્કાલિક ઇલેક્ટોરલ બોન્ડ વિગતો જાહેર કરવાનો આદેશ થયો. વિપક્ષો ખુશખુશાલ થયા, પણ શું ખરેખર તેમણે ખુશ થવા જેવું છે? અમે તમને આ તમામ સવાલોના જવાબ આપીશું. લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે. નેતાઓ તમારા મત અને મન જીતવા માટે ભરપૂર પ્રયાસ કરી રહ્યા છે. અમે તમારા મનની વાત કરીશું. નેતાઓ કેવી રીતે તેમના મનની વાત તમારા મનમાં મૂકી રહ્યા છે એ પણ તમને જણાવીશું. અત્યારે સૌના મનમાં એક સવાલ ઊભો કરવામાં આવી રહ્યો છે કે બીજેપી ત્રણસો સિત્તેર અને એનડીએ ચારસોથી વધુ બેઠકો જીતશે કે નહીં? બીજેપી જીતશે કે નહીં એ તો સવાલ જ નથી રહ્યો. સવાલ એ કરાઈ રહ્યો છે કે કેટલી બેઠકોથી જીતશે. આ કંઈ ઓચિંતું બન્યું નથી. આ સ્થિતિ એક રણનીતિનો જ ભાગ છે. આ રણનીતિની સીધી અસર તમારા વોટ્સએપ પર પડે છે. તમે તમારા વોટ્સએપ પર ચારસો કે પારના અનેક મેસેજીસ વાંચ્યા હશે અને ફોરવર્ડ પણ કર્યા હશે, એટલે તમારા મનમાં આ વાત સાવ સજ્જડ રીતે બેસાડી દેવામાં આવી છે. સોશિયલ મીડિયા પર પણ ચારસો કે પારની ઇફેક્ટ્સ જોવા મળે છે. સાયકોલોજીકલ જંગને જીતવા માટેની આ એક રણનીતિ છે. તમે સાયકોલોજીકલ જંગને સાચી ગણો કે ખોટી, પરંતુ તમારે આ મામલે સમજવું જરૂરી છે. માહિતીના યુગમાં તમે જેટલું વધુ સમજશો એટલું જ જીતશો. જીતવાની વાત છે તો પીએમ મોદી અવારનવાર ચારસો કે પારની વાત કરે છે, તો તમે સાંભળો એમની વાત.
और अब की बार पूरा देश कह रहा है, अब की बार खड़गे जी भी कह रहे हैं।
પીએમ મોદીએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે એનડીએ ચારસોથી વધારે બેઠકો જીતશે. બે હજાર ચોવીસની આ ચૂંટણીમાં અલગ જ પ્રકારની ચર્ચાઓ થઈ રહી છે. પીએમ મોદીએ તો મહિનાઓ પહેલાંથી જ કહેવાનું શરૂ કર્યું હતું કે તેમને ત્રીજી મુદ્દતમાં ભારત ત્રીજા નંબરની ઇકોનોમી બનશે. તમે એ વાત પણ સાંભળો.
और मैं आपको विश्वास दिलाता हूं, एनडीए के तीसरे टर्म में इस देश की इकोनॉमी दुनिया में तीसरे नंबर पर होके रहेगी।
પીએમ મોદી તો માનીને જ ચાલી રહ્યા છે કે બે હજાર ચોવીસની ચૂંટણીઓ તેઓ જીતી ચૂક્યા છે. તેમનો આ આત્મવિશ્વાસ વિરોધી પાર્ટીઓના આત્મવિશ્વાસને ડગમગાવે છે. એક એક વાત કરીને પીએમ મોદી કેવી રીતે સાયકોલોજીકલ જંગ જીતી રહ્યા છે એની પણ વાત કરીશું. આ વર્ષ બે હજાર ચોવીસનું છે, પણ પીએમ મોદી અવારનવાર બે હજાર સુડતાલીસની વાત કરે છે. તેઓ કહેતા રહે છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત દેશ બનાવવાનો છે. એટલે તમે સમજો કે તેઓ કહેવા ઈચ્છે છે કે બે હજાર ચોવીસ જ નહીં, બે હજાર સુડતાલીસ સુધીમાં જેટલી પણ ચૂંટણીઓ થાય એમાં તમારે બીજેપીને જ મત આપવાનો છે. બીજી કોઈ પાર્ટીનો વિચાર સુદ્ધા પણ કરવાનો રહેતો નથી. ચારસો કે પાર આ લોકસભાની ચૂંટણીમાં સૌથી પાવરફુલ સ્લોગન બન્યું છે. અત્યારે બધે જ એની ચર્ચા છે. પીએમ મોદીએ લોકોના મનમાં એવી એક એવી જાળ બિછાવી છે જેના લીધે વિરોધીઓ પણ ચોંકી ગયા છે. જેના જવાબો તૈયાર ન કર્યા હોય એ જ સવાલો એક્ઝામમાં પૂછાય તો વિદ્યાર્થીઓની હાલત કેવી થાય? અત્યારે વિરોધ પક્ષોની હાલત લગભગ એવી જ છે. ક્વેશ્ચન પેપર કોરું તો મૂકી ન શકાય, કાંઈક તો લખવું જ પડે, લખવામાં ભૂલો પણ થાય. કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે પણ ભૂલ કરી જ બેઠા. તેઓ પણ ચારસો કે પાર વિશે બોલતા પોતાની જાતને રોકી શક્યા નહોતા. ચાલો તેમને પણ સાંભળો.
आपका इतना बहुमत है, अब तो पहले तीन सौ तीस, तीन सौ चौंतीस की, अपने तो चार सौ पार हो रहा है। अरे चार सौ, तुम, अरे तुम चुन के आओ सर, मेरा दावा है ये लोग ठहर के चुन के आने दो सब।
ખડગે સાહેબે નિરાશામાં જ આ શબ્દો કહ્યા છે. તમારી આસપાસ કોંગ્રેસનો કોઈ કાર્યકર હોય તો તમારે તેને એક સવાલ કરવો જોઈએ. એ સવાલ શું છે એ અમે તમને કહીશું. તમારે પૂછવાનું જ કે શું ખડગે સાહેબ માને છે કે પીએમ મોદીની પાસે જાદુઈ છડી છે એટલે તેઓ કેટલીક બેઠકો પર જીત મળશે એનો ચોક્કસ આંકડો આપી રહ્યા છે, કે પછી ખડગે સાહેબ પીએમ મોદીને જ્યોતિષી માની રહ્યા છે? ખેર, તમે કોંગ્રેસના કોઈ કાર્યકરની સાથે ચાય પે ચર્ચા કરી શકો છો. સોરી, ચાય પે ચર્ચા કરશો તો તેઓ તમને કદાચ બીજેપીના મેમ્બર માની લેશે. એટલે તમે કોંગ્રેસના કાર્યકરને શરબત કે કોફી પીવડાવીને પણ આ સવાલો કરી શકો છો. તમારે તેમને એ પણ પૂછવું જોઈએ કે શું ખરેખર ખડગે સાહેબ ડરી ગયા છે? વિપક્ષ ખરેખર ડરી ગયો હોય એમ જણાઈ રહ્યું છે. વિપક્ષે માની લીધું છે કે હાર તો નક્કી જ છે. ગુજરાતની વિધાનસભાની ચૂંટણીમાં આવી જ સ્થિતિ હતી. બીજેપીના આક્રમક પ્રચાર સામે કોંગ્રેસ મહદઅંશે નિષ્ક્રિય રહી હતી. એક રીતે કોંગ્રેસે જ બીજેપી માટે લાલ જાજમ બિછાવી હતી, જેના લીધે આખરે બીજેપીએ એકસો છપ્પન બેઠકો પર બમ્પર જીત મેળવી હતી. એવી જ સ્થિતિ અત્યારે રાષ્ટ્રીય સ્તરે પણ જોવા મળી રહી છે. જબરજસ્ત ફાઇટ આપવાના બદલે વિપક્ષી નેતાઓનું મનોબળ લગભગ તૂટી ગયું છે. તેઓ માની જ બેઠા છે કે તેઓ તો જાણે હારવાના જ છે.
વિપક્ષી નેતાઓ માત્ર ને માત્ર એક ચહેરાને કારણે ડરી ગયા છે. આ ચહેરો છે નરેન્દ્ર દામોદાસ દામોદરદાસ મોદીનો. પીએમ મોદીએ પોતાની બ્રાન્ડ બનાવી છે, જે રાતોરાત બની નથી. તેમણે અને તેમના ચાહકોએ એના માટે તનતોડ મહેનત કરી છે. અત્યારે બ્રાન્ડ એટલી મોટી અને મજબૂત બની ગઈ છે કે વિપક્ષોના નેતાઓ તેમનો મુકાબલો કરવા તૈયાર નથી. આ બ્રાન્ડ કેવી રીતે બની એ અમે તમને સમજાવીશું. એક આખું સર્કલ પૂરું થયું છે એની પણ વાત કરીશું. ગુજરાતમાં કોમી રમખાણો બાદ બે હજાર બેમાં વિધાનસભાની ચૂંટણીઓ યોજાઈ હતી. રમખાણો બાદ પીએમ મોદીની હિન્દુ હૃદય સમ્રાટ તરીકેની ગુજરાતમાં ઇમેજ બની હતી, જેની દેશભરમાં ચર્ચા પણ થઈ હતી. અહીંથી વિશેષ કરીને આખા દેશનું ફોકસ પીએમ મોદી પર ગયું હતું. એ પછી બે હજાર સાતમાં તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી પીએમ મોદીની ઇમેજ પણ બદલાઈ. વિકાસ પુરુષ તરીકેની તેમની ઓળખ બની. ગુજરાતમાં નવા નવા ફ્લાયઓવર બ્રિજ પણ બનવા લાગ્યા, એટલે વિકાસ થયો અને સાથે એનો પણ પ્રચાર ખૂબ થયો. એ પછી બે હજાર બારની વિધાનસભાની ચૂંટણીમાં પણ બીજેપી જીતી. એ પછી દેશનું સુકાન સંભાળવા માટે નરેન્દ્ર મોદી સક્ષમ હોવાની છબી ઊભી કરવાની શરૂઆત થઈ ગઈ હતી. ગુજરાતમાં વાઇબ્રન્ટ સમિટમાં દેશના ઉદ્યોગપતિઓ પીએમ મોદીની વાહવાહી કરવા લાગ્યા હતા. બે હજાર ચૌદની ચૂંટણીમાં નરેન્દ્ર મોદી અચ્છે દિન આએંગેના સૂત્ર સાથે પીએમ બન્યા, એટલે એ સમયે પીએમ મોદી આશાનું કિરણ બન્યા હતા. આખા દેશને આશા જાગી હતી. પીએમ મોદી એક નેરેટિવ સેટ કરે છે, લોકોના મનને ઢાળે છે, પોતાની તરફેણમાં કરે છે. આવી સ્થિતિ જોઈને વિપક્ષો ડરી જાય છે અને ભૂલ કરી બેસે છે. તેઓ ફૂલટોસ નાખે છે અને પીએમ મોદી સિક્સ ફટકારે છે. બે હજાર ચૌદમાં પણ કાંઈક એવું જ બન્યું. કોંગ્રેસના લીડર મણિશંકર અય્યરે પીએમ મોદીને ચાયવાલા કહી દીધા હતા. પીએમ મોદી માટે ભાવતું હતું અને વૈદ્ય કીધું એવી સ્થિતિ થઈ. તેમણે પોતાના ભાષણોથી એવું પિક્ચર રજૂ કરી દીધું કે તેઓ રિયલ આમ આદમી છે અને કોંગ્રેસ ધનવાનોની પાર્ટી છે. તેમણે ચાય પે ચર્ચા પણ શરૂ કરાવી. હજુ સુધી વિપક્ષો સમજતા નથી કે પીએમ મોદી તેમને ડરાવે છે અને તેઓ ડરી પણ જાય છે. ફાસ્ટ ફોરવર્ડ કરીએ વાત બે હજાર ઓગણીસની ચૂંટણીની. પાકિસ્તાનમાં પહેલા સર્જિકલ સ્ટ્રાઇક અને એ પછી એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી. એ રીતે પીએમ મોદીની સ્ટ્રોંગમેન તરીકેની ઇમેજ બની. એટલે જ જો કહેતા હું વો ભી કરતા હું, જો નહીં કરતા વો ભી મેં બેશક કરતા હું. પીએમ મોદી માટે આ વાત લાગુ પડી. જનતા ખુશ થઈ ગઈ અને બીજેપીને ભરપૂર મત મળ્યા. હવે ફરી